થઈ ગયું ભાઈ.
હા, કેટલા થયા?
બસો રૂપિયા ખાલી.
બસો રૂપિયા એમ? એક બે મિનિટ હો, ખાલી થોડું કોમ. હલો રાજુ.
હા, બોલ ખોટા.
હું કહેતો તો રાજુ, ખબર હતો ને એક વાત?
ના યાર, કઈ વાત?
અલ્યા, અત્યારે માર્કેટમાં હે ને એક નવું ફ્રોડ ચાલુ થયું કે તમારા ઉપર હે ને ખોટા ખોટા ફોન આવે ને ખાતામાં એમ પૂછ્યું કે ભાઈ, તમારા ખાતામાં કેટલા પડ્યા? વીસ હજાર, પંદર હજાર આવા ખાતામાં પડ્યા હોય ને એટલે ભટ લઈને ઉઠાઈ લો અહીં. એટલે તારા ખાતામાં કેટલા પડ્યા?
હું વાત કરો ખોટા, મને તો ખબર જ નથી યાર. મારા ખાતામાં તો બસો રૂપિયા પડ્યા.
સારું તી કહી દીધું. એમ કર, હું સ્કેનર મોકલું, એ બહો નાખી દેજે મારામાં. હું આ બાલ કપાવા આવ્યો હતો તે પૈસા આપવાના.
વાહ રે વાહ ખોટા, એમ કે કે ચોખ્ખું તું જ ફ્રોડ. તારું જાય તારું.